સ્ટેનોગ્રાફર એક્ઝામ માટે કમ્પ્યુટર ક્વેશ્ચન. ફર્સ્ટ, કમ્પ્યુટરના ત્રણ અગત્યના ક્રમિક step: input, processing and output. Second, Param super કમ્પ્યુટરના શોધક શ્રી વિજય ભાટકર. નેક્સ્ટ, વિશ્વનું પ્રથમ સુપર કમ્પ્યુટર કે વન. નેક્સ્ટ, માઇક્રોસોફ્ટના પ્રણેતા કોને કહેવાય છે? Bill Gates. Next, સંસ્થા સીડેક ક્યાં આવેલી છે? પુણે. નેક્સ્ટ, બીજી પેઢીના કમ્પ્યુટર શેના પર આધારિત છે? ટ્રાન્ઝિસ્ટર. નેક્સ્ટ, ઈપીરોમનું પૂરું નામ? Erasable programmable read only memory. Next, એમડીનું પૂરું નામ શું છે? Magnetic disk. Cache memory કયા પ્રકારની હોય છે? સેમિકન્ડક્ટર. નેક્સ્ટ, કઈ કમ્પ્યુટર ભાષા સૌથી પહેલી શોધાયેલી હતી? એલ્ગોલ. નેક્સ્ટ, કોબોલનો વિકાસ કઈ બાબત માટે થયો હતો? વ્યવસાયિક ક્ષેત્રે. નેક્સ્ટ, ચિત્ર ફાઇલના એક્સટેન્શન માટે શું વપરાય છે? Dot G I.